તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, રાજ્યમાં નવી કુટીર અને ગ્રામ્ય ઉદ્યોગ નીતિની જાહેરાત. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યમાં નવી કુટીર અને ગ્રામ્ય ઉદ્યોગ નીતિની જાહેરાત કરવામાં આવી છે મિત્રો, જેમાં ઉદ્યોગ મંત્રી નવી કુટીર ઉદ્યોગ નીતિની જાહેરાત કરતા જણાવ્યું હતું કે નવી કુટીર અને ગ્રામ ઉદ્યોગ નીતિમાં વાજપેયી બેન્કેબલ યોજના અંતર્ગત મહત્તમ ધિરાણનો વધારો કરવામાં આવશે. ત્યારે મિત્રો, હવે આ ઉપરાંત આ યોજના અંતર્ગત રૂપિયા આઠ લાખથી વધારીને રૂપિયા પચીસ લાખ કરવામાં આવશે. ત્યારે મિત્રો, સબસિડીની રકમ રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખથી વધારીને ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ કરી દેવાઈ હતી. એટલે કે મિત્રો, જો તમે વધુ માહિતી મેળવવા માંગતા હો નવી કુટીર ઉદ્યોગની રીતે, તો તેની વેબસાઇટમાં જઈને તમે મેળવી શકો છો, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો અમદાવાદથી. જ્યાં મિત્રો, અમદાવાદમાં બનશે ઇમેજિકા એન્ટરટેનમેન્ટ પાર્ક. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર માત્ર રાજ્યનો વિકાસ જ નથી કરતી રહી, પરંતુ મિત્રો, રાજ્યના શહેરોને સુંદરતામાં પણ વધારો કરી રહી છે. મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્ય સરકાર દ્વારા શહેરમાં વોટર મેટ્રો બનાવવામાં આવી રહી છે. જે જો મિત્રો કંઈ હોય તો દુબઈની તર્જ પર ક્યાંક લોટસ પાર્ક બનાવવામાં આવી રહ્યો છે. ત્યારે મિત્રો, આ મિશન અંતર્ગત અમદાવાદમાં ઇમેજિકા એમ્યુઝમેન્ટ પાર્ક બનાવવા જઈ રહ્યો છે. મિત્રો, વાત કરવામાં આવે તો આ પાર્ક સાબરમતી નદીના કિનારે બાંધવામાં આવ્યો તો ત્યારે મિત્રો, આ પાર્ક બન્યા બાદ અમદાવાદના લોકોને ઇમેજિકા પાર્કની મજા માણવા લોનાવાલા જવું નહીં પડે અને અમદાવાદમાં જ મિત્રો લોકો આની મજા માણી શકશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, આજે દિવસ દરમિયાન મિત્રો આધાર કાર્ડનું કામ ઠપ રહેતા મિત્રો લોકોમાં નારાજગી. જ્યાં મિત્રો, આજે રાજકોટ સહિત પૂરા રાજ્યમાં આધાર કાર્ડનું ઠપ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો રાજકોટ સહિત રાજ્યમાં આજે આધાર કેન્દ્રો પર લોગિન બાદ ઓપરેટરોને ઓટીપી મળવાનું બંધ થઈ જતા આધાર કાર્ડને લગતી તમામ કામગીરી કરી ફરી ઠપ થવાની દેકારો બોલી ગયો હતો. મિત્રો, વાત કરવામાં આવે તો રાજકોટમાં સસ્પેન્ડ કરાયેલા ઓપરેટરોને માંડ પરત લેવાતા ત્રણ ઝોનમાં પંદર કીટ શરૂ થયા અને તંત્રની જાહેરાત પરથી અરજદારો ત્રણ ઝોનમાં વધુ નાગરિકો ઉમટી પડ્યા હતા, પરંતુ મિત્રો ઓટીપીના વાંકે કલાકો સુધી ફરી કામગીરી સ્થગિત બની હતી, જેના લીધે મિત્રો લોકો હેરાન પરેશાન થયા હતા, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, પ્રાથમિક શિક્ષકો માટે અઠ્યાવીસમીથી જિલ્લા ફેરબદલી કેમ્પની કાર્યવાહી. જે મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકોના જિલ્લા ફેરબદલી કેમ્પની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જેમાં મિત્રો અઠ્યાવીસ નવેમ્બરથી ત્રીસ નવેમ્બરના રોજ જિલ્લા ફેરબદલી કેમ્પ માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો અરજીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ અરજીની ચકાસણી સહિતની કાર્યવાહી પૂર્ણ કરવાની કામગીરી કરાશે. એટલે કે મિત્રો આ કામગીરી બાદ દસ ડિસેમ્બરથી અગિયાર ડિસેમ્બર દરમિયાન શાળા પસંદગી કરવામાં આવશે અને ત્યારબાદ મિત્રો તેર ડિસેમ્બરના રોજ જિલ્લા ફેરબદલીના ઓર્ડર ઇસ્યુ કરવામાં આવશે. એટલે મિત્રો શિક્ષકોની ભરતીને લઈને ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ગુજરાતની મહિલા માટે ગુડ ન્યૂઝ, જાણો કયા તેલના ભાવમાં કેટલો ઘટાડો. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતની મહિલાઓ માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે મિત્રો દિવાળીના તહેવારોમાં તેલનો ભાવ વધ્યો હતો, પરંતુ મિત્રો આ ચોમાસામાં મગફળીની આવક વધારે થતાં સિંગ તેલમાં પંદર કિલોના ભાવમાં એકસો પચાસ રૂપિયા અને કપાસિયા તેલના પંદર કિલોના ભાવમાં પચાસથી પંચોતેર રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. મિત્રો વાત કરવામાં આવે તો દિવાળીના સમયમાં સિંગ તેલમાં પંદર કિલોના ભાવ રૂપિયા સત્યાવીસો રૂપિયા સુધી પહોંચી જતા જતા હતા. ત્યારે મિત્રો હાલમાં લગ્નની સિઝન હોવાથી હાલ બારમાસી તેલ ભરવા માટે ગ્રાહકોની ખરીદી આગામી સપ્તાહથી શરૂ થવા જઈ રહી છે. તેના પહેલાં મિત્રો ભાવ ભાવ ઘટાડાથી મહિલાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ટેકાના ભાવે ખેત પેદાશ ખરીદવા કાયદો બનાવવા ખેડૂતોની માંગ. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો છવ્વીસ નવેમ્બર બે હજાર વીસના રોજ દેશના ખેડૂતોએ ખેતીની અને ખેડૂતોને વર્ષો જૂની સમસ્યાના ઉકેલ માટે ચાલો દિલ્હીનો નારો આપ્યો હતો મિત્રો. અને આજે વાત કરવામાં આવે તો ઐતિહાસિક ખેડૂત આંદોલન તેર મહિના સુધી ચાલ્યું હતું અને મિત્રો કેન્દ્ર સરકારે આંદોલનકારી ખેડૂતો સાથે લેખિત આશ્વાસન કરતા સંયુક્ત કિસાન મોરચાએ આંદોલનને સ્થગિત કર્યું હતું. પરંતુ મિત્રો હવે ખેડૂતોને માંગણી ખેત પેદાશોના ટેકાના ભાવે ખરીદી કરવા કાયદો બનાવવાને લઈને ફરી એકવાર મિત્રો ખેડૂતોએ માંગ ઉઠાવી હતી, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો જસપ્રીત જસપ્રીત બુમરાહ બન્યા વિશ્વના ટેસ્ટમાં નંબર વન બોલર. જ્યાં મિત્રો ભારતીય ઝડપી બોલર જસપ્રીત બુમરાહે ઇતિહાસ રચી લીધો છે, કારણ કે મિત્રો આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં તેઓ પ્રથમ સ્થાન પર પહોંચી ગયા છે. તો મિત્રો ઓસ્ટ્રેલિયા સામે પર ટેસ્ટમાં શાનદાર પ્રદર્શન કરતા બુમરાહે આઠ વિકેટ લેતા અનેક દિગ્ગજ બોલરોને પાછળ છોડીને આ ઉપલબ્ધિ તેમણે હાલમાં હાંસિલ કરી હતી, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ફાર્મર રજિસ્ટ્રેશનની ખેડૂતની તારીખમાં લંબ તારીખ લંબાવવામાં આવી છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો ખેડૂતોને કેન્દ્ર સરકાર રૂપિયા બે હજારના હપ્તા ઉપરાંત અન્ય યોજનાનો લાભ મળે તે માટે ડિજિટલ ફાર્મર આઈડી કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે મિત્રો. જેમાં ખેડૂતોને પચીસ નવેમ્બર સુધી તેનું રજિસ્ટ્રેશન કરાવવાનું હતું, પરંતુ મિત્રો પોર્ટલ ધીમું હતું, જેને લઈને ખેડૂતોને હાલાકી ભોગવવાનો જ્યારે વારો આવ્યો છે, જેને લઈને મિત્રો સરકાર દ્વારા તારીખ લંબાવવામાં આવી છે. જેમાં મિત્રો હવે આગામી ત્રીસ નવેમ્બર સુધી ખેડૂતો રજીસ્ટ્રેશન કરી શકાશે. તો મિત્રો વાત કરવામાં આવે પાટણ જિલ્લાની, તો પાટણ જિલ્લામાં માત્ર તેર હજાર છસો ને તેત્રીસ હજાર ખેડૂતોએ જ હજી રજીસ્ટ્રેશન કરાયું છે, જ્યારે મિત્રો અંદાજિત એક પોઈન્ટ પંચોતેર લાખ કરતાં પણ વધારે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવાયું નથી, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ક્યુઆર કોડવાળું પાન કાર્ડ લાવી રહી છે સરકાર ટૂંક સમયમાં. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો ભારતીય આવકવેરા વિભાગે પાન કાર્ડનું version two point zero launch કર્યું છે. મિત્રો આ પાન કાર્ડનો ઉપયોગ તો આ પાન કાર્ડનો વાત કરવામાં આવે તો વન પોઈન્ટ ઝીરોનું અપડેટ વર્ઝન છે. ત્યારે મિત્રો અત્યાર સુધી ઓગણીસો બોતેરમાં રજૂ કરાયેલા પાન કાર્ડનો ઉપયોગ થતો હતો, પરંતુ મિત્રો હવે પાન ટુ પોઈન્ટ ઝીરોનો ઉપયોગ ફરજિયાત કરવામાં આવશે. એટલે કે મિત્રો પાન વન પોઈન્ટ ઝીરોમાં ફેરફાર કરીને PAN two point zero launch કરવામાં આવી છે. ત્યારે મિત્રો છવ્વીસ પચીસ નવેમ્બર સોમવારે કેન્દ્ર સરકારે પાન ટુ પોઈન્ટ ઝીરો યોજના માટે રૂપિયા ચૌદસો ને પાંત્રીસ કરોડનું બજેટ મંજૂર કર્યું છે. મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા પાન ટુ પોઈન્ટ ઝીરો દ્વારા સુરક્ષામાં વધારો કરવા માંગે છે. તેથી મિત્રો પાન ટુ પોઈન્ટ ઝીરોમાં નવી અને વધુ સુરક્ષિત ટેકનોલોજી પ્રોટોકોલ સુવિધાઓ ઉમેરવામાં આવી રહી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા.